G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
તાલુકા પંચાયત કચેરી નવનિર્માણ બનેલી બિલ્ડીંગનું ગતરોજ મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. તો નવીન બિલ્ડીંગ ખાતે સત્યનારાયણની કથા ધારાસભ્યશ્રીને હસ્તે તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા વિકાસ અધિકારીના ચેમ્બરનું વિધિવત રિબિન કાપી પંચાયત ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને પુરવઠા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રીકાંતભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી તેમજ રાણા મામલતદાર શ્રી ડીવી ગામિત, તાલુકા પંચાયત પ્રમુખ અને નગરપાલિકા તાલુકા પ્રમુખ નીરવ પટેલ, કાયાવરણ અને સભ્યશ્રી આગેવાનો હાજર હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ તાલુકા પંચાયત બિલ્ડિંગ કચેરી છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હોવાથી આ અંગેની સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા ત્રણ કરોડ ઉપરાંતની ફાળવણી નવીન બિલ્ડિંગ માટે કરવામાં આવી હતી. નવીન બિલ્ડિંગ તૈયાર થઈ ચૂકી હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નવીન બિલ્ડિંગ ખાતે વિધિવત રિબિન કાપી જાહેર જનતા માટે પંચાયત ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નવા પંચાયત બિલ્ડિંગમાં પ્રજા માટે તમામ પ્રકારની કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. હવે પછી કોઈને તકલીફ પડે એમ નથીનું જણાવ્યું.
DABHOI તાલુકા પંચાયતના નવા બિલ્ડિંગનું ગઈકાલે મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજથી આ કાર્યાલય શરૂ થયું છે અને એના પ્રમુખ, કારોબારી ચેરમેન એ બંને કેબિનોના આજે ઉદ્ઘાટન કર્યા છે. આજથી પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી અને સ્ટાફ તમામ આજથી અહીંયા આગળ બેસીને લોકોની કામગીરી શરૂ કરશે. તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જ ચૂંટાયેલા જે કંઈ સભ્યો છે એ લોકો પણ આ નવી બિલ્ડિંગમાં બેસીને લોકોપયોગી કાર્યો કરશે અને જે કંઈ તકલીફ બે વર્ષથી લોકોને પડી છે એવી તકલીફો હવે નહીં પડે. નવું સુંદર ભવન બન્યું છે ત્રણ કરોડ પંચોતેર લાખના ખર્ચે, ત્યારે આનો સદુપયોગ થાય અને લોકોને સારી રીતે સેવા તાલુકાની પ્રજાની અહીંયા થાય એવી અપેક્ષા.